નમસ્કાર, ACB ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું રેખા માલકાની અને જોઈએ આજના સમાચાર. અરવલ્લી જિલ્લાના મોડાસા ખાતે ગૌશિયા મેદાન પર રવિવારના રોજ ગુલામાને ગોશિયા નિયાજ કમિટી ઘાંચીવાડા દ્વારા 50મી જનરલ નિયાજનું આયોજન કરવામાં આવ્યું હતું. નમાજે જોહર પછી હજરત સૈયદ મખદૂમ મહેમૂદ લાહોરી રહેમતુલ્લાહ અલયહી સરકારના આસ્તાના પર કુરાનખાની રાખવામાં આવી હતી. કુરાનખાની પછી નિયાઝનો પ્રોગ્રામ ચાલુ કરવામાં આવ્યો, જેમાં અરવલ્લી જિલ્લાના મોડાસા તેમજ આજુબાજુના વિસ્તારના મેઘરજ, ટીંટોઈ, ધનસુરા, બાયડ, સાઠંબા અને માલપુર સહિતના ગામોના મુસ્લિમ બિરાદરો જનરલ નિયાઝના કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી નિયાઝનો લાભ લીધો હતો. આ ગુલામાને ગોશિયા નિયાઝ કમિટી ઘાંચીવાડા મોડાસાના પ્રમુખ જાવેદભાઈ ટિન્ટોઈયા, ઉપપ્રમુખ રિઝવાન મનવા, સેક્રેટરી મોહસિન મનવા તેમજ કારોબારી સભ્યો તેમજ પૂર્વ પ્રમુખ સલીમભાઈ સાબલિયાએ નિયાઝના કાર્યક્રમ માટે ભારે જહેમત ઉઠાવી હતી અને સફળ બનાવ્યો હતો. મોડાસા ટાઉન પોલીસ, મોડાસા નગરપાલિકા અને મોડાસા ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિનો પણ સપોર્ટ મળ્યો હતો. તે બદલ નિયાઝ કમિટીએ બધાનો આભાર માન્યો હતો.